મણીપુર અને નાગાલેન્ડ રાજ્યમાંથી શંકાસ્પદ રીતે હથિયારના લાયસન્સ મેળવનારા સુરેન્દ્રનગર જિલ્લાના સત્તર શખ્સો સામે આર્મ્સ એક્ટ હેઠળ ગુના દાખલ કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની SOG શાખાની ટીમે થોડા દિવસો પહેલા મણીપુર અને નાગાલેન્ડ રાજ્યમાંથી હથિયારના પરવાના મેળવવાના રેકેટનો પર્દાફાશ કર્યો હતો, જેમાં પાંચ પિસ્તલ, બાર રિવોલ્વર, આઠ બારબોર મળીને કુલ પચીસ હથિયાર જપ્ત કરવામાં આવ્યા હતા. આ હથિયારના શંકાસ્પદ રીતે મણીપુર અને નાગાલેન્ડ રાજ્યમાંથી લાયસન્સ મેળવનાર શખ્સો સામે ગુના દાખલ કરવામાં આવ્યા છે. આ અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપતા સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા અને ડીઆઈજીપી શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યાએ જણાવ્યું કે.
જે લોકોનો ગુનાહિત ઇતિહાસ હોય અથવા તો અન્ય કારણોસર જેને હથિયાર પરવાના મેળવવા માટે લાયક નથી, એવી વ્યક્તિઓએ બહારના રાજ્યોની અંદરથી કોઈ પણ પુરાવો રજૂ કરી અને હથિયાર પરવાના મેળવેલ હોય એવી એક હકીકત SOG શાખાને મળેલી હતી. જેના આધારે આપણે વિગતો મેળવતા કુલ પચીસ હથિયારો આપણે રિકવર કરેલા હતા કે જેમાં સત્તર વ્યક્તિઓ એ આ પરવાના મેળવેલા હતા, જેમાં આઠ વ્યક્તિઓ પાસે બબે હથિયારો હતા અને નવ વ્યક્તિઓ પાસે સિંગલ હથિયાર હતા. આ બધા હથિયારો અને એમના લાયસન્સોની ચકાસણી કરતા દસ ઈસમોને નાગાલેન્ડ ખાતેથી અને સાત ઈસમોને મણીપુર ખાતેથી આ પરવાના છે એ ઇસ્યુ થયેલા હતા. આ તમામ પરવાના છે એમના યુનિક આઈડેન્ટિફિકેશન નંબરની પણ ચકાસણી કરવામાં આવેલી હતી. તો આ પરવાના છે એ ઘણા લાંબા સમયથી ઇસ્યુ થયેલા હતા. આ બધા પરવાનાઓ છે એ પરવાનાઓ જે સુરેન્દ્રનગરના કાયમી રહેવાસીઓ છે એમના છે. એટલે આર્મ્સ એક્ટની જે કલમ ત્રીસ કે જેમાં આર્મ્સ રૂલ્સનો નિયમ સત્તર અને અઢારનો ભંગ થાય છે કે સુરેન્દ્રનગરમાં કાયમી રહેઠાણ ધરાવતી વ્યક્તિ હોય અને તે એ આખા ભારતમાંથી કોઈ પણ સ્થળેથી પરવાનો મેળવે તો એમણે લોકલ લાયસન્સિંગ ઓથોરિટી એટલે કે કલેક્ટર શ્રી સુરેન્દ્રનગર અને નજીકના પોલીસ સ્ટેશનની અંદર એમણે નોંધણી કરાવવી ફરજિયાત હોય છે. એટલે આ લોકોએ આવી કોઈ નોંધણી કે જાણ કરેલ નથી. રૂલ્સ નંબર અઢાર છે એના મુજબ કોઈ વ્યક્તિ બહારના રાજ્યમાંથી પરવાનો મેળવે અને અહીંયા કાયમી રહેતો હોય તો એમણે એ પરવાનો આ જિલ્લામાં ટેકન ઓવર કરાવવો પડે અને ટેકન ઓવર કરાવ્યા બાદ પોલીસ સ્ટેશન અને કલેક્ટર કચેરીએ નોંધણી. આમાંથી કોઈ પણ ઈસમોએ આ કાર્યવાહી કરેલ નથી. બીજું, ભૂતકાળની અંદર લોકસભાની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી એ સમયે કલેક્ટરશ્રી દ્વારા આવા કોઈ પણ રાજ્યના પરવાના ધરાવતા હોય અને સુરેન્દ્રનગરમાં રહેતા હોય એ લોકોએ આ પરવાના જમા કરાવવા માટેનું એક જાહેરનામું પ્રસિદ્ધ કરેલું હતું. એટલે અમે પોલીસ સ્ટેશનના રેકર્ડ ચેક કર્યા, આમાંથી કોઈએ પણ જાણ પણ નથી કરી અને પરવાનો છે એ જમા પણ નથી કરાવેલ. એટલે હાલ આ તમામ જે ઈસમો છે એમની વિરુદ્ધ આર્મ્સ એક્ટની સેક્શન ત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને જાહેરનામા ભંગની પણ સેક્શન એડ કરવામાં આવ્યું છે. ભવિષ્યમાં આ તમામ જે ઈસમો છે, આ ગુનાની તપાસના કામે જે જગ્યાએ એમણે જે દસ્તાવેજો રજૂ કર્યા છે એ દસ્તાવેજો માં કોઈ ખોટી હકીકત હશે તો એમની જે તે કલમો એડ કરવામાં આવશે અથવા અન્ય ગુના દાખલ કરવામાં આવશે. અને સાથે સાથે આ તમામ પરવાના રદ કરવા માટે આ યોગ્ય ઓથોરિટી મારફતે સંબંધિત જેમણે ઇસ્યુ કર્યા છે એમને પણ લખવામાં આવશે અને આ પરવાના રદ કરાવવાની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ જેટલા દાખલ છે સુરેન્દ્રનગર જિલ્લામાં કે ત્યાં?
જી સાહેબ, કોઈ ઉપર ગુનો?
સત્તર જે ઈસમો જે લાયસન્સો ધરાવે છે એમાંથી અગિયાર ઈસમો વિરુદ્ધ શરીર સંબંધી ગુનાઓ દાખલ થયેલા છે. એમાં કેટલાક ઈસમો તો વિરુદ્ધ ખંડણી, મર્ડર, ત્રણસો સાત એવી ગંભીર કલમોના ગુના છે. એક વ્યક્તિ વગર જુગાર અધિનિયમ હેઠળનો ગુનો છે અને એક વ્યક્તિ છે એમની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળનો ગુનો છે અને ચાર વ્યક્તિઓ એવા છે કે જેમની વિરુદ્ધ એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.
સાહેબ, ગુજરાત બહારથી આ હથિયારો જે લીધા હતા એમની નોંધણી છે એ નથી કરવામાં આવી, તો સુરેન્દ્રનગર જિલ્લા સિવાય ગુજરાતના અન્ય જિલ્લાઓ છે ત્યાંથી હથિયારો લીધા હોય તો એની સામે કાર્યવાહી થશે?
જી સાહેબ, આ જે લાયસન્સ,
કોઈ પણ વ્યક્તિને અમારા ધ્યાને આવશે કે અન્ય જિલ્લાઓમાંથી પણ ખરીદી થયેલ છે તો અમે સંબંધિત જિલ્લાના પોલીસ કમિશનર શ્રી અને પોલીસ અધિક્ષકને જાણ કરશું અને એમના સ્તરેથી પણ આ જ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જી સાહેબ, અમને આ જે હથિયારો ઝડપ અત્યારે તમે જમા લીધા છે એમની પર ગુના દાખલ કરીને એમને ઝડપાશે કે કેમ કે ઝડપવામાં આવશે?
આ જેટલા પણ વ્યક્તિઓ છે એમની વિરુદ્ધ બી ડિવિઝન, સાયલા, લીંબડી, નાની મોલડી, મૂળી અને થાનગઢ આ છ પોલીસ સ્ટેશનની અંદર ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે. એમના હથિયાર અને લાયસન્સ કબજે કરી લેવામાં આવશે અને આવતા દિવસોની અંદર આ તમામ આરોપીઓ છે એમને નોટિસ આપી એમની પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જી.
નોંધનીય છે કે આ સત્તર શખ્સો સામે Surendranagar city B division, Thangadh, Muri, Nani Moldi, Sayla અને લીંબડી પોલીસ સ્ટેશનોમાં આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે.